અને ત્યાં મોટા મોટા વાયદાઓ કર્યા હતા કે હું આમ કરી દઈશ તેમ કરી, એ ગોપાલભાઈ ન્યાની ચિંતા કરવાને બદલે આખા ગુજરાતમાં ફરે છે અને મોરબીના રોડની વાત કરે છે. જે આખું ચાલી રહ્યું છે એ ભસવાનું છે કે સિંહની ગર્જના છે? રોડ બાબતનો જવાબ દેવાને બદલે મારે ત્યાં આવીને લડો એવી વાત કરે છે. અને આવી હલકી રાજનીતિ, વાતોની રાજનીતિ ગમતી હોય છે.
ગુજરાતમાં હવે ચેલેન્જની રાજનીતિ જે છે તે શરૂ થઈ ગઈ છે. વિસાવદરથી ગોપાલ ઇટાલિયા જીત્યા બાદ હવે Kanti Amrutiya જે છે, જે મોરબીની અંદર ધારાસભ્ય છે, તેમણે એક ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી દીધી કે તમે અહીંયા મોરબી લડવા આવો અને અહીંયા આપણે જે જીતે તેમને લઈને આગળ. જીતુ સોમાણી જે છે તેમણે પણ કહ્યું કે જો ગોપાલ ઇટાલિયા ત્યાંથી જીતે છે તો હું પણ રાજીનામું ધરી દઈશ. એટલે એક બાદ એક ધારાસભ્ય ભાજપના જે છે તે હવે ચેલેન્જની રાજનીતિ કરી રહ્યા છે. પરંતુ સૌથી મોટી વાત તો એ છે કે લોકોના કામના જે પ્રશ્નો છે તે હલ નથી થતા, પરંતુ ચેલેન્જની રાજનીતિ કરવામાં આ લોકોને મજા આવી રહી છે. સમગ્ર મામલે આપણી સાથે વાત કરવા માટે ઇન્દ્રનીલભાઈ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. ચેલેન્જની રાજનીતિ વિશે શું કહેશો?
લોકોને ગમે છે એટલે થઈ રહી હશે. એટલે પહેલી ટકોર તો લોકોને કરવી પડે કે તમારા કામની બાબતથી ધ્યાન હટાવવા માટે અને આમાં સમજવા જેવું કોણ મોટી ચેલેન્જ મારી કે કોણે સ્વીકારી ને કોણે કૂતરાની જેમ ભૈસું કે કોણે ડણક મારી, એ તો સમય જ બોલશે. પરંતુ લોકોએ આમાં વિચારવા જેવી બાબત એ છે કે ભેસાણનો એક પણ રસ્તો, ચારેય દિશામાંથી એક પણ રસ્તો સારો નથી કે જે આપણને તકલીફ વગર પહોંચાડી શકે. ન્યાની ચિંતા કરવાને બદલે અને ત્યાં મોટા મોટા વાયદાઓ કર્યા હતા કે હું આમ કરી દઈશ તેમ કરી, એ ગોપાલભાઈ ન્યાની ચિંતા કરવાને બદલે આખા ગુજરાતમાં ફરે છે અને મોરબીના રોડની વાત કરે છે. એનો મતલબ એ થયો કે ભેસાણમાં કાંઈ કરી નથી શકતા, વિસાવદરની વિધાનસભામાં કાંઈ કરી નથી શકતા, એટલે ધ્યાન બીજે દોરવા માગે છે. અને કાંતિભાઈએ પણ સામે એમનો રોડ બાબતનો જવાબ દેવાને બદલે મારે ત્યાં આવીને લડો એવી વાત કરે છે. એટલે મેં કહ્યું એમ આ ડણક છે કે ભસવાનું છે એ તો હવે આવતા દિવસોમાં ખબર પડશે. પણ લોકોએ સમજવાની જરૂર છે કે મોદી કે કેજરીવાલજીના વાતોમાંથી આવી, અને હું તો બંનેને નજીકથી ઓળખું છું, એની તમે વાતોમાં આવીને જે કરી રહ્યા છો તો તમને આવા જ પ્રતિનિધિ મળશે. કેમ કે તમે મત પક્ષને આપી રહ્યા છો, તમે મત તમારા પ્રતિનિધિ, એટલે કે તમે આ અત્યારે જે બોલી રહ્યા છે એ પ્રતિનિધિ કેવા સાવકા છે, કેવા સૂઝ છે, સહજ છે, કે કામ કરે એવા છે, કે એની લોકો માટેની લડવાની ક્ષમતાને બદલે તમે પક્ષને મત આપો છો ત્યારે આવી સ્થિતિઓનું નિર્માણ થતું હોય છે, એ લોકોએ સમજવાની જરૂર છે.
ઇન્દ્રનીલભાઈ, આખી જે ત્યાં ઘટના એવી ઘટી હતી કે ત્યાંના સ્થાનિક લોકો જે છે તેમને વિરોધ કર્યો હતો રોડ રસ્તાને લઈને મોરબીમાં, અને ત્યારબાદ કાંતિ અમૃતિયાએ નિવેદન આપ્યું કે આપના લોકો, આમ આદમી પાર્ટીના લોકો જે છે તે અહીંયા ખોટી રીતે આખો મુદ્દો બનાવી રહ્યા છે, અને ત્યારબાદ તેમને ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી દીધી. અને આ ચેલેન્જની અંદર હવે જીતુ સોમાણી જે વાંકાનેરના ધારાસભ્ય છે તે પણ આમાં હવે આવી ચૂક્યા છે અને તેઓ પણ કહી રહ્યા છે ગોપાલ અહીંયા મોરબીથી જીતે તો હું રાજીનામું આપી દઉં. એટલે આ ચેલેન્જની રાજનીતિ કરતાં કામ કરવું જોઈએ તો એવું નથી લાગતું?
એવું જ હોવું જોઈએ, પણ લોકોને શું ગમે છે, આજના જુવાનોને શું ગમે છે? એ તમે આમ વટથી છાતી ખોલીને બોલો. રાજનીતિ એને કહેવાય કે ચૂપચાપ લોકોના કામ થાય. આમાં બંને 2 કરોડ રૂપિયા કોકે દેવાની વાત કરી, જીતે તો, એટલે ચૂંટણી ખર્ચની ક્યાંક ને ક્યાંક ચર્ચા પાછી થઈ.
કાંતિભાઈ વાત કરી. હા.
પણ બેમાંથી કોઈ પણ એક વાત નથી કરી કે લોકોના પરસેવાના પૈસામાંથી ચૂંટણી પંચ ફરીવાર ચૂંટણી કરશે તો એ પૈસા બેમાંથી કોણ આપશે એની ચર્ચા.
હા.
એટલે આમાં લોકોના કામની કે લોકોના પરસેવાની કમાણીની કોઈ ચર્ચા જ નથી, પણ લોકોને આવી હલકી રાજનીતિ, વાતોની રાજનીતિ ગમતી હોય છે. એટલે મને લાગે છે કે એ ગુજરાતનો ટ્રેન્ડ બનવા જઈ રહ્યો, બની ગયો છે ઇનફેક્ટ. કેમ કે આવી વાતો જ મોદીજી પણ નહોતા કરતા. આ તો કેન્દ્રને લઈને થાય છે, પછી કેન્દ્રમાં પોતે ગયા પછી શું થયું એનું એ જ છે. એટલે આવી રાજનીતિ લોકોએ સમજવાની જરૂર છે.
બંનેને શું સૂચન આપશો?
સૂચન મેં તમને કહ્યું એમ, ભસવાનું કે ડણક જોશું અને સૂચન ના હોય એમાં સૂચન તો તેજીને ટકોર હોય અને ગધેડાને લાત હોય, એમ કહેવાય છે કે ગધેડાને લાત મારવામાં પગ ન બગાડાય, એટલે આપણે સૂચનોમાં નહીં પડવાનું.
બરાબર. ઇન્દ્રનીલભાઈ, અમે Kanti Amrutiya સાથે વાત કરી હતી, તેઓએ કહ્યું કે હું સોમવારના રોજ રાજીનામું આપી દઉં છું.
મેં કીધું કે આ જે આખું ચાલી રહ્યું છે એ ભસવાનું છે કે સિંહની ગર્જના છે એ લોકોએ જોવાનું છે. હું ને તમે જાણીએ જ છીએ શું થવાનું છે, એ પણ એક સ્વાભાવિક ક્રિયા છે. કોક આવીને કહેશે ને એટલે આમ થયું ને એટલે તેમ થયું ને આ સંકેલો થઈ જશે. લોકોના રોડ રસ્તાનો, મોરબીનો હોય કે વિસાવદરની, બંનેના વિસ્તારના રોડની વાત એ આમાં ઉડી જશે.
બિલકુલ. તો આ તે આપણી સાથે ઇન્દ્રનીલભાઈ રાજગુરુ, તેમણે પણ કહ્યું કે આ માત્ર ગર્જના છે કે કેમ તે પણ જોવું રહેશે, કારણ કે કાંતિ અમૃતિયાએ તો કહ્યું છે કે હું રાજીનામું આપીશ, પરંતુ જોવું એ રહેશે ખરેખર રાજીનામું આપે છે કે કેમ.